નમસ્કાર ખેડૂત મિત્રો મગફળીના નવા નીકળતા પાન પીળા કે સફેદ કલરના નીકળે છે અને જો એની નસો છે એ ગ્રીન કલરની હોય તો આ ફેરસની ખામી છે ફેરસની ખામી કઈ કઈ કંડિશનમાં આવી શકે એક તો જે જમીનની અંદર પહેલાંથી જ લોહ તત્વ એટલે કે ફેરસની ઓળખ હોય ત્યાં તો આ પ્રશ્ન આવવાનો જ છે એ સિવાય કે જે જમીનની અંદર લોહ તત્વ તો છે પરંતુ જમીનનો પીએચ સાત કે સાડા કરતા ઉપર છે તો ત્યાં પણ આ પ્રશ્ન આવી શકે ત્યારબાદ વરસાદ જો એક ધારો વરસતો હોય અને મૂળ વિસ્તાર આસપાસ પાણી ભરાયેલું રહેતું હોય તો પણ ફેરસની ખામી આવી શકે આના ઉપાય તરીકે કૃષિ વૈજ્ઞાનિકોએ ફેરસ સલ્ફેટ વાપરવાની ભલામણ કરેલી છે ફેરસ સલ્ફેટને એક પમમાં સોથી દોઢસો ગ્રામ અને ફેરસ સલ્ફેટ ઓગળી શકે એના માટે એની અંદર દસ ગ્રામ જેટલું સાઇટ્રિક એસિડ ઉમેરવું જોઈએ અને આની સાથે સાથે જેની અંદર એમિનો એસિડ વાળું વરડાણ જો ઉમેરવામાં આવે તો આ પીડા પડવાના પ્રશ્નોમાં ઝડપથી રિકવરી મળે અને ખૂબ લાંબા ગાળાના પરિણામો મળે વધુ માહિતી માટે આપેલા નંબર પર આપ ફોન કરી અને માહિતી મેળવી શકો છો ધન્યવાદ